કોણ કોનો બાપ ને કોણ દીકરો ને ખૂબ બધું આવતી. અર્જુન છે ને, અર્જુનનો દીકરો અભિમન્યુ યુદ્ધમાં ઉપડી ગયો. તો અર્જુન એટલો તો શોક થાય, એટલો તો શોક થાય ને કંઈ એ જ ના થાય. પછી કૃષ્ણ ભગવાને કેટલી વાતો કરી, અર્જુન આમ આમ આમ, મારો અભિમન્યુ કંઈ ઊભો રહે. લો, કલાક વાત કરે કૃષ્ણ ભગવાન. અને જ્યાં કૃષ્ણ ભગવાન જરા વિસામો ખાય તો મારો અર્જુન, મારો અભિમન્યુ. ભગવાન થાય આને નહીં થાય જ્ઞાન. ચલ ઉપડ્યા, ફરવા નીકળ્યા. તે બ્રાહ્મણે ઘેર ઝૂંપડું તે ત્યાં ગયા પાણી પીવાના બહાને. ત્યાં પાંજરામાં પોપટ હતો. ભગવાન કે અર્જુન આ તારો અભિમન્યુ. એકદમ દોડી પાંજરાને ભેટી પડ્યા અને શું બોલ્યા, બેટા અભિમન્યુ. તો પોપટ શું કે, કોને બેટા કહો છો, હું તારો બાપ સાત વખત થઈ ચૂક્યો છું. હવે ઠંડા પડ્યા અર્જુન, બધું જ્ઞાન થઈ ગયું. પછી એને શાંતિ ઠેકાણે આવી ગયા. લો, ભગવાને સાત દિવસ વાતો કરીને તો પત્તો ના પડ્યો. અને પોપટે એક ઝપટ મારીને, કોણ દીકરો, તારો બાપ સાત વખત થઈ ચૂક્યો છે, દીકરો દીકરો કરે છે. ઠેકાણે આવી ગયા. તો વિચાર કરો, આ બધું આવું છે દુનિયામાં. ખોટે ખોટા સંવાદ ભજવતા હોય. સંવાદમાં કોઈ સિકંદર બને, કોઈ આ બને, કોઈ હવે સંવાદમાં સિકંદર બરાબર, પણ નીચે ઉતરીને શાક લેવાની ત્યાં સિકંદર બને તો કિતને રૂપે દેતે હો એ શાક. હવે ત્યાં માર ખાય બીજું ખાય, ત્યાં સિકંદર બહુ ના ચાલે. હા, સંવાદ બરાબર. એમ આપણે જો તમે કોકના દીકરા છો, કોકના બાપ હશો, કોકના ભાઈ હશો, કોકના ભત્રીજા, કોકના ભાણા, કોણ છો તમે? આ બધા કોણ છો? સાચું શું? બધા સગપણ સાચા છે. ભાણાય છો, ભત્રીજા છો, દીકરા છો, બાપ છો, ભાઈ છો, બધું છે. સાચું કયું સગપણ એમાં? તો રોલ રોલ જ ભજવવાનું છે, સાચું માનતા નહીં. જેમ સંવાદમાં સ્ટેજ ઉપર રોલ ભજવીએ છીએ, નીચે ઉતર્યા પછી કાંઈ નહીં, રોલ ભજવવાનું છે.
તો આ દેહનું સગપણ બધું ખોટા માની બેઠા છે આપણે. પછી એવા ગૂંચાય પછી જન્મ મરણ થયા જ કરે. હા, દીકરામાં હેત થઈ જાય પછી દીકરાને ત્યાં દીકરો થઈને આવવું પડે. હા, બાપો બાબો થઈને આવે, ઉવા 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 કરે. હલો, દીકરો ખુશ થાય, અરે તારો બાપ છે, તારો બાપ છે. હા, ગોપાલ સ્વામી પાસે એક હરિભગત એક દીકરા લઈને આવ્યા. સ્વામી, આ ત્રીજો દીકરો છે, આના પહેલાં બે દીકરાઓ પોતાની માને ધાવ્યા નહીં મરી ગયા. હવે આ એવું જ કરે છે, ધાવાનું બંધ કર્યું છે. સ્વામી કંકુ મગાવ્યો, બરાબર ઘોર્યું કંકુ ના, પછી લે તારી મન થાવ, તારી મન થાવ આમ બોલ્યા અકળાઈને. તમારે અહીંયા સંતોષ સ્વામી કે આટલું અકરા કેમ અકળાયા, નાનો બાળક એના પર આટલી કચવાણ? સ્વામી કે નોય નાનો બાળક, એનો ભાભો છે, સસરો છે મો. લો, પછી ગોપાલસિંહ ખુલાસો કર્યો કે માદા હતા, વહુ સેવામાં હતા. પછી ચાકરી થઈ એટલે કોઈ પૂછ્યું કે ચાકરી કેવી થાય છે? અરે કે પેટે જન્મ લીધા જેવા છે. જો આ વાસના, આ કઈ મલિન વાસના બંધાઈ ગઈ, ક્યાંથી ક્યાં ઉતર્યું. સેવા ચાકરી કરને બદલે ક્યાંથી ક્યાં ફસાઈ ગયા. શરીર સારું થયું પણ જીવ બગડાઈ ગયું. તો હવે થયું શું કે આવ્યો જન્મ. હા, વહુને પેટે જન્મ લીધા સસરાજીએ. હવે એને જ્ઞાન થયું કે સારું આ તો ખોટું લેન્ડિંગ થઈ ગયું. દિલ્હી ઉતારવાનું પ્લેન આ મદ્રાસ ઉતરી ગયું પ્લેન. પછી ધાયા નહીં, જ્ઞાન થયું ને ધાયા નહીં, આ તો વહુ છે કઈ રીતે ધાવાય, દેહ છૂટી ગયો. વાસના તીવ્ર ફરી ત્યાં જન્મ આવ્યો. હવે તો ગોપાલ આ લોકોને ખબર પડે બધું કે આપણને શું ખબર. બીજી વાર ફરી જ્ઞાન થયું કે સારું ખોટું લેન્ડિંગ થઈ ગયું, આ રિપીટ થઈ ગયું, પાછું દેહ છૂટી ગયું. ત્રીજી વાર આવ્યા. આ કઈ વાસના છે વિચાર કરો. એ ગોપાલ ભૂલાડી દીધું બધું, લે કૂટ હવે તો હું ક્યાં સુધી આ કરે કે તો આવું છે આ. બોલો વિચાર કરજો. હવે આમાં અહીં હેત કરો કામ થઈ જાય.
જ્યાં હેત હોય ત્યાં જન્મ આવે. તો સત્પુરુષમાં હેત હોય તો એ જ્યાં જાય તો આપણે જઈએ કે નહીં? સીધે સીધું બે ને બે ચાર જેવી વાત છે. સત્પુરુષમાં હેત થાય તો અક્ષરધામ, બીજે હેત થાય તો મચ્છરધામ. હા, કૂટો પછી. તો સત્પુરુષ એ ભાગવતની વાત છે, આપણા ઘરની વાત નથી. ભાગવતમાં લખ્યું છે કે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિયુક્ત એવા સંત, એમાં આત્મબુદ્ધિ કરી દે તો મોક્ષનું દ્વાર ઉઘાડું. ભાગવતની સ્વામિનારાયણ ભગવાન પોતાના ઘરનું નથી કાઢ્યું, એમણે ખાલી માલ સપ્લાય કર્યો છે સ્વામિનારાયણ ભગવાને. બાકી વાત તો બધી શાસ્ત્રોમાં છે જ. તો જો આપણે કેટલા નસીબદાર છીએ, આવા સંત ક્યાં મળે? ભાગવત વાત તો લખી છે, પણ સંત કોને મળ્યા છે? આપણને મળ્યા છે, પણ આપણને ખબર નથી. જેને મળ્યા એને ખબર નથી, જે શોધે છે એને મળતા નથી. જેને ભૂખ હોય ને પથરાય ચાવી જાય, પચાઈ જાય, તો એ મળતું ના હોય. જેને મળે છે પચતું ના હોય. આવું છે. તો આપણે હવે ગોથા ના ખાતા, ભૂલ ના ખાતા, વ્યવહારમાં ના પડતા, બધું બહુ કર્યું કરોડો જન્મથી, આ જન્મ આમના માટે કાઢી નાખો. ખેતી ના કરો, ધંધો, એવું કોઈ વાત નથી, એ બધું કરો. મારા વખતમાં હતા એ ભક્તો, પર્વતભાઈ, ગોરધનભાઈ, દાદા ખાચર, નાથ ભગત, દેવજી ભગત, ગલુજી, બધા હતા બધા, એવું કાંઈ નથી. અને તો મારા મારા મણકામાં આવી ગયા ગ્રસ્ત હોવા છતાંય. હા, એવું કાંઈ નથી ગ્રસ્તાશ્રમમાં રહીને ભક્ત ના થાય. બધું મનની વાત છે, અહીંયા છે. બહારથી તો તમે ગમે ત્યાં હો, મનમાં ભગવાન હોય તો ક્યાં પ્રશ્ન છે? તો એવું છે. તો આપણે આ જન્મ વેડફાઈ ના જાય, છેલ્લો જન્મ કહી લેવાનો, આવો અવસર નહીં મળે. સ્વામી સિવાય ક્યાં હેત થાય જ નહીં ભાઈ, એવું દ્રઢ કહી નાખું. એ બધેથી તોડતા જવું, તૂટતા જવું, એક દિવસનું કામ નથી, પણ અહીંયા લગ્ની લગાડતા જવું. એટલે આ એમની શરત શું છે? તમારા ભક્તોમાં સુહૃદભાવ રહે, મન ન ખોરે. જો એમાં ભક્તોમાં રહેશે તો એમનામાં રહેશે કે નહીં? જો ભક્તોનો મહિમા સમજો તો સ્વામીનો ના સમજાય? તિરાશી લગાડો, એક રૂપિયા એકના, પાંચ રૂપિયાના પાંચ. તો જો હરિભક્તમાં આટલો પ્રેમ હોય તો સ્વામીમાં કેટલો હોય?
એટલા કહે છે હરિભક્તો સાથે આમ આમ હશે ને તો અહીંયા પહોંચતા વાર નહીં લાગે. જો જીવા ખાચર મહારાજને ગઢડામાં લાવનાર જીવા ખાચર, અને ચાર ટાણાની સેવા કરેલી. કર મહારાજ સવારી નીકળ્યા નગર નગર યાત્રા, મારે થૂકવું હતું અને ઘીચો ઘીચ બધા બેઠા, ક્યાં થૂકે? તો જીવા ખાચર સમજી ગયા. જો એમને પોતાની પાઘડી આમ ઉતારી ઊંધી કરી, મારા થૂક્યા આમાં પહેરી દીધી. જો ટાણાની સેવા, આટલા મોટા માણસ પણ કેવી સેવા કરી. પછી એકવાર મહારાજ એમના ઘરે જ હતા. પછી વરસાદ ખૂબ પડે, મહારાજ કે મારે સંડાસ જવું છે. તે વખતે અટેચ બાથરૂમ નહોતું, અલગ હોય પહેલાં, ખબર પહેલાં બધું આપણે મકાન સાથે જોઈન ના હોય, એમાં જો ફર્યું હોય તો તો અલગ હોય. તો આ સંડાસ દૂર હતું. મહારાજ કે વરસાદ પડે ને કે જીવા કહે સ્વામી આ ચૂલામાં બેહો. મહારાજ ચૂલામાં બેસો. અરે મહારાજ કે ના બેસાય, બેસો તમે ભગવાન બધું બેસાડ્યા ચૂલામાં. પછી મારે કે નાહવું પડશે, એ લાકડા બધા ભીના થઈ ગયેલા, પાણી ગરમ કઈ રીતે કરું? પોતાનો ખાટલો બાપ દાદાના વખતનો, આ તો મોભો કહેવાય, ખાટલો છે ને અમુક વસ્તુ તો તો એના ફાચરા પાડીને પેલા પાણી ગરમ કરી નવડાયા ને તપાડ્યા મારાને. બોલો કેવી સેવા કહેવાય. પછી વાર મહારાજને વાગી ગયું તો શેરડી છોલતા, તો પોતાનો સાફો હજાર રૂપિયાનો અને ચીથરી કાઢીને માર વીંટાળી દીધી. તો ચાર ટાણાની સેવા કરેલી, પણ તોય મહારાજને મારવાય પણ મૂક્યા. લો ત્યાં સુધી પહોંચી ગયા. એક માણસને મૂક્યો સંડાસમાં કે મહારાજ આવે ને બે ફાળિયા કઈ નાખવાના. રામ ખાચર એને મૂકે. વિચાર કરો ક્યાંથી ક્યાં પહોંચ્યા. તેવું છે, જો ભગવાનના ભક્તનો ગુણ હશે, મહિમા હશે તો અહીંયા વધશે, પણ અહીંયા હશે તો અહીંયા ઘટશે, અને ઘટતા ઘટતા ઊંધું પડશે, એવું થાય. એટલા બધું કહ્યું છે આ. સહજાનંદ સ્વામી મહારાજની જય.